માંડવીના શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ જૈન સંઘના જિનાલયમાં તારીખ 3/5ને શનિવારના રોજ ભીડભંજન પાર્શ્વનાથ દાદાનો ધ્વજારોહણ કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગેચંગે સંપન્ન થયો હતો. શીતલ પ્રાશવ જિનાલયમાં સવારના 9:30 કલાકે શીતલ મંડળ તથા ત્રિશલા મંડળની બહેનોએ શતરભેદી પૂજા ભાવમય રીતે ભણાવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુજીની ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડઘાડાવાળા પરિવારે, પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ શાહ કાનજી ઠાકરસી પરિવાર અને માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ ડઘાડાવાળા પરિવારે, પ્રદક્ષિણામાં ધૂપ લઈને ચાલવાનો લાભ જીગરભાઈ વૃજલાલ સંઘવી હસ્તે પૂર્ણિમાબેન, પ્રદક્ષિણામાં દીપક લઈને ફરવાનો લાભ ગુલાબબેન ભોગીલાલ સાએ હસ્તે જ્યોત્સનાબેન, પ્રદક્ષિણામાં જમણી બાજુ ચામર લઈને ચાલવાનો લાભ વિધાન જીનેશભાઈ બોરીચા પરિવારે, ડાબી બાજુ ચામર લઈને ચાલવાનો લાભ માતૃશ્રી મણિબેન હિરજી સંઘવી પરિવારે, ભદ્રેશ્વર વસઈ તીર્થની 18 નંબરની ડેરીમાં ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજી સંઘવી પરિવારે, આરતીનો લાભ માતૃશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે, મંગલ દીવાનો લાભ માંડવીના ત્રિશલા મંડળે, જ્યારે શાંતિ કળશનો લાભ વિધાન જીનેશભાઈ બોરીચા પરિવારે લીધો હતો.